નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Sanjay ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર સમાજશાસ્ત્રમાં પ્રિલિમ પરીક્ષા કે જે નવી પેપર સ્ટાઇલ મુજબ લેવાયેલી છે તેનું પેપર સોલ્યુશન આજે આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આજનું જે આ પેપર છે તે મોરબી જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પરીક્ષા સમિતિ દ્વારા લેવાયેલ છે, તેના વિશે સોલ્યુશન આજે આપણે જોઈશું. વિભાગ એ કે જે દસ માર્ક્સનો છે અને જેમાં કુલ દસ પ્રશ્નો વિકલ્પવાળા આપેલા છે. આ દરેક પ્રશ્નનું સોલ્યુશન આપણે પછી જોઈશું. પહેલાં તમે પ્રશ્ન જોઈ લો. વિભાગ એમાં દસ પ્રશ્ન, વિભાગ બીમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે. પાંચમા જ પ્રશ્નના જવાબ આપવા ફરજિયાત છે. કુલ પાંચ માર્ક્સનો વિભાગ બી. વિભાગ સી કે જેમાં કુલ આઠ પ્રશ્ન આપેલા છે. આઠમાંથી તમને જે આવડે એ પાંચ પ્રશ્નના જવાબ લખવાના છે. વિભાગ સી દસ માર્ક્સનો છે, એક પ્રશ્નના બે માર્ક્સ. વિભાગ ડીમાં પણ આઠ પ્રશ્ન આપેલા છે. આઠમાંથી તમને જે આવડે એ પાંચ પ્રશ્નના જવાબ તમારે લખવાના છે. વિભાગ ડી કુલ પંદર માર્ક્સનો છે, એક પ્રશ્નના ત્રણ માર્ક્સ. જેમાંથી એક પ્રશ્ન છે એ કેસ સ્ટડી આધારિત છે કે જેમાં એક પેરેગ્રાફ આપેલો છે, તેમાંથી તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. અને વિભાગ ઈ જેમાં કોઈ પણ ત્રણ પ્રશ્ન આપેલા છે, એમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્નના જવાબ લખવાના છે. એક પ્રશ્નના પાંચ માર્ક્સ, કુલ બે પ્રશ્ન, એમ કહીને કુલ વિભાગ ઈના દસ માર્ક્સ. હવે આપણે પેપર સોલ્યુશન વિશે જોઈએ. વિભાગ એ વિકલ્પવાળા પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સમાજશાસ્ત્રના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઓગસ્ટ કોંત. બીજો પ્રશ્ન, માનવ સમાજ અને માનવેતર સમાજ કઈ બાબતમાં સમાનતા ધરાવે છે? સહજીવનની બાબતમાં. ત્રીજો પ્રશ્ન, વર્તમાન સમયમાં શિક્ષકનો દરજ્જો કયા પ્રકારનો દરજ્જો છે? પ્રાપ્ત દરજ્જો. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? તો તેમાં જવાબ આવશે ગામડું. પાંચમો પ્રશ્ન, માનવ સમાજ અને શરીર રચનાની તુલના કોણે કરી હતી? તો હર્બર્ટ સ્પેન્સર. છઠ્ઠો પ્રશ્ન, માનવ વર્તન માટેનું ચાલક બળ કયું છે? ધ્યેય. સાતમો પ્રશ્ન, ભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો જે મકાન છે એ ભૌતિક સંસ્કૃતિ કહી શકાય. આઠમો પ્રશ્ન, સ્પેશિયલ મેરેજ એક્ટ કઈ સાલમાં ઘડાયો હતો? જવાબ છે ઓગણીસો ને ચોપન. નવમો પ્રશ્ન, કયા સમાજમાં સમાજમાં લગ્ન એક સંસ્કાર ગણાય છે? જવાબ છે હિન્દુ સમાજ. અને દસમો પ્રશ્ન, સામાજિક સંસ્થા એ કેવા પ્રકારની કાર્યપ્રણાલી છે? જવાબ છે પ્રસ્થાપિત. વિભાગ બી, એક વાક્યમાં ઉત્તર આપો, કુલ પાંચ પ્રશ્નો છે.
અગિયારમો પ્રશ્ન, સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ જણાવો. સામાજિક નિયંત્રણની બે પદ્ધતિઓ છે, ઔપચારિક નિયંત્રણ અને અનૌપચારિક નિયંત્રણ. બારમો પ્રશ્ન, જ્ઞાનેન્દ્રિય કેટલી છે, કઈ કઈ? પાંચ જ્ઞાનેન્દ્રિય છે, દ્રષ્ટેન્દ્રિય, સ્વાદેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, શ્રવણેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય. દ્રષ્ટેન્દ્રિય એટલે કે દ્રષ્ટિ સંવેદન, સ્વાદેન્દ્રિય એટલે કે સ્વાદ સંવેદન, ઘ્રાણેન્દ્રિય એટલે કે ગંધ સંવેદન, શ્રવણેન્દ્રિય એટલે કે શ્રવણ સંવેદન અને સ્પર્શેન્દ્રિય એટલે કે સ્પર્શ સંવેદન. તેરમો પ્રશ્ન, શાળા બાળકમાં કઈ પ્રેરણા જાગૃત કરે છે? શાળા બાળકમાં સિદ્ધિની પ્રેરણા જાગૃત કરે છે. ચૌદમો પ્રશ્ન, સમલોમ લગ્ન એટલે શું? જેમાં પોતાના જૂથમાં કે પોતાની જ જ્ઞાતિમાં જ લગ્ન કરવામાં આવે તેવા લગ્નને સમલોમ સમલોમ લગ્ન કહેવામાં આવે છે. પંદરમો પ્રશ્ન, પિતૃસત્તાક કુટુંબ એટલે શું? જે કુટુંબમાં પિતાની સત્તા ચાલતી હોય તથા વંશની ગણતરી પિતાના નામથી થતી હોય તેને પિતૃસત્તાક કુટુંબ વ્યવસ્થા કહેવામાં આવે છે. વિભાગ સી, જેમાં કુલ આઠ પ્રશ્ન છે, જેમાં તેમાં કોઈ પણ પાંચ પ્રશ્નના જવાબ લખવાના છે, પ્રત્યેકના બે ગુણ. સોળમો પ્રશ્ન, સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. અહીં તમને સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ આપેલી છે. એક અંદાજ મુજબ સમાજશાસ્ત્રની પચાસથી વધુ શાખાઓ છે, જેમાં ગ્રામીણ સમાજશાસ્ત્ર, નગર સમાજશાસ્ત્ર, કુટુંબનું સમાજશાસ્ત્ર, શિક્ષણનું, પ્રાદેશિક, ઔદ્યોગિક, જ્ઞાનનું, તબીબી, સામાજિક, સમાજલક્ષી, ધર્મનું, સાહિત્યનું, સ્ત્રીઓનું, વિકાસનું સમાજશાસ્ત્ર, યુવાનોનું, કાનૂનનું, આ બધી શાખાઓનો સમાવેશ થાય છે. સામાજિક પરિવર્તન એટલે શું? સત્તરમો પ્રશ્ન, ડેવિસના મત મુજબ સામાજિક સંગઠન એટલે કે સામાજિક રચનાતંત્ર અને કાર્યમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન. દાખલા તરીકે સંયુક્ત કુટુંબમાંથી વિભક્ત કુટુંબ થયું એને કહેવામાં આવે છે સામાજિક પરિવર્તન. બીજી વ્યાખ્યા આપી છે મેકાઈવર અને પેજે, સામાજિક સંબંધોના ગુંફનમાં આવતું પરિવર્તન એટલે સામાજિક પરિવર્તન. દાખલા તરીકે પતિ પત્ની વચ્ચેના સંબંધમાં આવેલું પરિવર્તન. તમે કોઈ પણ એક વ્યાખ્યા લખો તો ચાલે. અઢારમો પ્રશ્ન, એજીઆઈએલ મોડેલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો દર્શાવેલી છે? જેમાં એ એટલે કે એડેપ્ટેશન, અનુકૂલન, જી એટલે ગોલ એટેનમેન્ટ, ધ્યેય પ્રાપ્તિ, આઈ એટલે ઇન્ટિગ્રેશન, સુગ્રથન અને એલ એટલે latent pattern maintenance and tension management, રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ. ઊભી ગતિશીલતા એટલે શું? ઓગણીસમો પ્રશ્ન, જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાનફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહેવામાં આવે છે. દાખલા તરીકે કોઈ કારકુનમાંથી પ્રાધ્યાપક બને તો તે ઊભી ગતિશીલતા કહી શકાય. વ્યક્તિ કે જૂથના સ્થાન બદલવાની સાથે પ્રતિષ્ઠા, આવક અને સત્તામાં પણ જો નોંધપાત્ર બદલાવ આવે તો તેને ઊભી ગતિશીલતા કહેવામાં આવે છે.
વીસમો પ્રશ્ન, સામાજિક ક્રિયાનો ખ્યાલ સ્પષ્ટ કરો. વ્યક્તિ જ્યારે ચોક્કસ હેતુને ધ્યાનમાં રાખીને કોઈ સંદર્ભમાં ક્રિયા કરે ત્યારે તેને સામાજિક ક્રિયા કહેવામાં આવે છે. દાખલા તરીકે, આવતી પરીક્ષામાં ઉત્તમ પરિણામ લાવવા માટે નિયમિત રીતે અભ્યાસક્રમમાં વધારો કરવાનું વિદ્યાર્થીનું વર્તન તે સામાજિક ક્રિયા કહી શકાય. પાર્સન્સના મત મુજબ વ્યક્તિની ધ્યેય અભિમુખ ક્રિયા એ સામાજિક ક્રિયા છે કે જે સમાજ વ્યવસ્થા રચે છે. એકવીસમો પ્રશ્ન, સભ્યતાની વ્યાખ્યા ઉદાહરણ સાથે જણાવો. સભ્યતા એટલે પ્રાપ્ત કરેલી જીવનને લગતી એવી બધી જ બાબતોનો જથ્થો અને સામાજિક વ્યવસ્થા જે માનવને માનવેતર સમાજથી અલગ પાડે છે. દાખલા તરીકે સિંધુ ખીણની સભ્યતા. મેકાઈવર મુજબ સમાજના મૂલ્યાત્મક સર્જનો એ સંસ્કૃતિ છે. દાખલા તરીકે સાહિત્ય, શિલ્પકલા વગેરે. અને આપણે જે છીએ તે સભ્યતા અને આપણી પાસે જે છે તે સંસ્કૃતિ. બાવીસમો પ્રશ્ન, જ્ઞાતિની વ્યાખ્યા જણાવો. એમ એન શ્રીનિવાસ મુજબ જ્ઞાતિ એક વંશ પરંપરાગત અંતઃલગ્નની પ્રથા ધરાવતું અને સામાન્ય રીતે એક જ સ્થળે વસતું જૂથ છે. ત્રેવીસમો પ્રશ્ન, કુલીનશાહી એટલે શું? માતા પિતાએ પોતાની પુત્રીના લગ્ન તેના કુળ કરતાં સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઉચ્ચ ગણાતા કુળના પુરુષ સાથે કરવા જોઈએ એવું મૂલ્ય કેટલાક સમૂહોમાં પ્રવર્તે છે. આવા લગ્નને કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે અને કેટલીક જ્ઞાતિઓમાં આવા લગ્ન આજે પણ જોવા મળે છે. વિભાગ ડી, જેમાં પણ કુલ આઠ પ્રશ્ન છે. આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નના જવાબ તમારે લખવાના છે, પ્રત્યેક પ્રશ્નના ત્રણ માર્ક્સ. ચોવીસમો પ્રશ્ન, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરો. મનોવિજ્ઞાન એ વ્યક્તિના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. સમાજલક્ષી મનોવિજ્ઞાન સમાજ અને જૂથમાં રહેતી વ્યક્તિના વર્તનો અથવા વ્યક્તિનો તેના જૂથ જીવન, જૂથના ધોરણો, મૂલ્યો વગેરે, ધ્યેયો વગેરેના સંદર્ભમાં અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર સમાજનો અભ્યાસ કરે છે. તે જુદા જુદા જૂથોની રચના અને કાર્યો તપાસે છે. જૂથો વચ્ચેના પારસ્પરિક સંબંધો, સમાજમાં આવતું પરિવર્તન વગેરેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. મનોવિજ્ઞાન વ્યક્તિનો અભ્યાસ કરે છે અને સમાજશાસ્ત્ર કે જૂથનો અભ્યાસ કરે છે. બંને વિજ્ઞાનો વચ્ચે તફાવત અને પરસ્પરાવલંબન પણ જોવા મળે છે. મનોવિજ્ઞાન વ્યક્તિના સંગઠિત થયેલ વર્તન, તેના શારીરિક, માનસિક અને વ્યક્તિગત અનુભવોની સંયુક્ત અસર દ્વારા ઘડાયેલ વર્તનનો અભ્યાસ કરે છે.
વ્યક્તિ, સમાજ અને જૂથ એકબીજા સાથે સંકળાયેલા છે. આથી તેમનો અભ્યાસ કરતા મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર પરસ્પર સંબંધ ધરાવે છે. આ બંને સામાજિક વિજ્ઞાનો એકબીજા પાસેથી માહિતીની આપલે કરે છે. સમાજશાસ્ત્ર વ્યક્તિ, વ્યક્તિત્વ વગેરેના અભ્યાસમાં મનોવિજ્ઞાન પાસેથી માહિતી મેળવે છે, જ્યારે મનોવિજ્ઞાન એ વ્યક્તિના વર્તનને સમજવા જૂથને ધ્યાનમાં રાખે છે. આથી જૂથ અંગેની માહિતી તે સમાજશાસ્ત્ર પાસેથી મેળવે છે. આમ સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન સમાજલક્ષી મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં ગાઢ રીતે સંકળાયેલા છે. આ ઉપરાંત કેટલાક સમાન અભ્યાસ પ્રશ્નો જેવા કે વલણો, લોકમત, ટોળું વગેરેનો અભ્યાસ બંને સામાજિક વિજ્ઞાનો વચ્ચે કોઈ તફાવત રહેતો નથી. પચીસમો પ્રશ્ન, સામાજિક દરજ્જો અને ભૂમિકાનો ખ્યાલ સમજાવો. સામાજિક દરજ્જો એટલે એક ચોક્કસ સમયે કોઈ એક નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું સામાજિક સ્થાન છે એને સામાજિક દરજ્જો કહેવામાં આવે છે. સામાજિક દરજ્જો વ્યક્તિને અન્ય વ્યક્તિ સાથેના સંબંધમાં કેવી રીતે વર્તવું તે દર્શાવે છે અને આ દરજ્જાને અનુરૂપ વ્યક્તિએ ભૂમિકા ભજવવી જોઈએ તેવી અપેક્ષા જે તે સમૂહના સભ્યો તેની પાસે રાખે છે. આ અર્થમાં દરજ્જો વ્યક્તિની સ્થિત્યાત્મક પરિસ્થિતિનો ઉલ્લેખ કરે છે. આ પરિસ્થિતિમાં વ્યક્તિ જે વર્તન કરે છે તે તેની ભૂમિકા છે. વ્યક્તિ ઉપરાંત સમૂહોને ચોક્કસ સામાજિક સ્થાન કે દરજ્જા હોય છે. પ્રત્યેક દરજ્જા સાથેના કાર્યો, અધિકારો અને ફરજો સમૂહના ધોરણો દ્વારા નક્કી થતા હોય છે. સામાજિક ભૂમિકા દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. દાખલા તરીકે ડૉક્ટરનો દરજ્જો ધરાવતી વ્યક્તિ દર્દીના રોગનું નિદાન કરી જરૂરી માર્ગદર્શન અને સારવાર આપે છે ત્યારે તે તેની ભૂમિકા ભજવે છે એમ આપણે કહી શકીએ. પ્રત્યેક દરજ્જાની સાથે વત્તે ઓછે અંશે સત્તા સંકળાયેલી હોય છે. પ્રાપ્ત કરવાની રીતનો આધારે દરજ્જાના બે પ્રકાર પડે છે. એક અર્પિત દરજ્જો, જેમ કે જ્ઞાતિ કે ધર્મનું સભ્યપદ, પુરુષ કે સ્ત્રી, એ દરજ્જો અર્પિત દરજ્જો છે. જ્યારે પ્રાપ્ત દરજ્જો જેમ કે શિક્ષક, મેનેજર, મંડળના પ્રમુખ, સરપંચ, ડૉક્ટર, વકીલ, ન્યાયાધીશ, કલેક્ટર, આ બધા દરજ્જા એ પ્રાપ્ત દરજ્જા છે. છવ્વીસમો પ્રશ્ન, સામાજિક આંતરક્રિયાના સ્વરૂપ તરીકે સ્પર્ધા. સ્પર્ધા એ આંતરક્રિયાનું એવું સ્વરૂપ છે કે જેમાં બે કે તેથી વધુ પક્ષોનું ધ્યેય એક જ હોય છે, પરંતુ દરેક પક્ષ બીજા પક્ષની પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરે છે અને બંને પક્ષો એકબીજાને ધ્યેય પ્રાપ્તિમાંથી બાકાત રાખીને ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે, જેને આપણે સ્પર્ધા કહીએ છીએ.
દાખલા તરીકે બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવવાની સ્પર્ધા. બીજા ઉદાહરણ તરીકે જોઈએ તો દોડની સ્પર્ધામાં સ્પર્ધકો પોતાના ધ્યેયને લક્ષ્યમાં રાખી સ્પર્ધામાં ઉતરે છે. જ્યારે ધ્યેયની અછત હોય કે મર્યાદિત સંખ્યા હોય અને તે મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય ત્યારે સ્પર્ધા ઉદ્ભવે છે. સ્પર્ધાના પ્રકાર બે છે, એક પ્રત્યક્ષ સ્પર્ધા અને બીજી છે પરોક્ષ સ્પર્ધા. પ્રત્યક્ષ સ્પર્ધા કોને કહેવાય? હરીફો મોઢામોઢનો સંપર્ક ધરાવતા હોય અને ભૌતિક રીતે નિકટ હોય, તેઓ એકબીજાના હરીફથી સભાન હોય અને નિયમોથી આધીન રહી પરસ્પર એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહેવામાં આવે છે. દાખલા તરીકે વર્ગમાં પ્રથમ નંબર લાવવા માટેની સ્પર્ધા, દોડમાં નંબર લાવવાની સ્પર્ધા. પરોક્ષ સ્પર્ધા કોને કહેવાય? હરીફો પરસ્પરથી પરિચિત ન હોય, મોઢામોઢ સંપર્ક ધરાવતા ન હોય તેમજ પરસ્પરની હાજરીથી સભાન ન હોય છતાં એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે તેને પરોક્ષ સ્પર્ધા કહેવામાં આવે છે. દાખલા તરીકે બજારની હરીફાઈ, બેંકમાં નોકરી મેળવવા માટે પરીક્ષા આપતા ઉમેદવારો વચ્ચે હરીફાઈ, આ બધા ઉદાહરણ પરોક્ષ સ્પર્ધાના છે. સત્યાવીસમો પ્રશ્ન, સભ્યતાનો અર્થ આપી તેનું કાર્યક્ષેત્ર સમજાવો. સભ્યતાનું બે કાર્યક્ષેત્ર છે, એક યાંત્રિક સંગઠન અને બીજું છે સામાજિક સંગઠન. યાંત્રિક સંગઠનમાં ભૌતિક તથા ટેકનિકલ સાધનોનો સમાવેશ કરવામાં આવે છે. દાખલા તરીકે વાહન વ્યવહારના સાધનો, ટેલિવિઝન, ગાડી, પંખો, રસ્તા, રેલવે વગેરેનો સમાવેશ કરી શકાય. જ્યારે સામાજિક સંગઠનમાં માણસના વર્તન, વ્યવહાર અને પ્રગતિનું નિયમન કરે છે, જેમાં જુદા જુદા કુટુંબો, સમૂહ, વર્ગ વ્યવસ્થા, જ્ઞાતિ, સામાજિક આંદોલનો વગેરે જેવી સામાજિક આર્થિક સંસ્થાઓનો સમાવેશ કરી શકાય. અઠ્યાવીસમો પ્રશ્ન, સામાજિકરણના વાહક એજન્સી તરીકે શાળાની સમજૂતી આપો. શાળા એ આપણા સમાજની ઔપચારિક વ્યવસ્થા છે. તેમાં ચોક્કસ પ્રકારનો પાઠ્યક્રમ, અભ્યાસક્રમ હોય છે અને તેના સંદર્ભમાં વિદ્યાર્થીનું સામાજિકીકરણ થાય છે. વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો કે જવાબ કઈ રીતે લખવો. મોટાભાગે જે વિદ્યાર્થીઓ અધવચ્ચેથી શાળા છોડી દે છે તેવા બાળકોનું સામાજિકરણ થઈ શકતું નથી. ઓગણત્રીસમો પ્રશ્ન, લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતાસૂચક ધોરણો જણાવો. લગ્ન સાથીની પસંદગીમાં ત્રણ અગ્રતાસૂચક ધોરણો છે, જેમાં એક કુલીનશાહી, બીજું દિયરવટુ, જેઠવટુ અને સાડીવટુ અને ત્રીજું છે પિતરાઈ લગ્ન. કુલીનશાહી કોને કહેવાય? માતા પિતાએ પોતાની પુત્રીના લગ્ન તેના કુળ કરતાં સામાજિક પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઉચ્ચ ગણાતા કુળના પુરુષ સાથે કરવા જોઈએ એવું મૂલ્ય કેટલાક સમૂહોમાં પ્રવર્તે છે. આવા લગ્નને કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે.
દિયરવટુ કોને કહેવાય? સ્ત્રીનો પતિ મૃત્યુ પામે પછી પતિના નાના ભાઈ સાથે લગ્ન કરે ત્યારે તેને દિયરવટુ કહે છે. પતિના મોટા ભાઈ સાથે બીજા લગ્ન કરે તો તેને જેઠવટુ કહેવામાં આવે છે. એ જ રીતે પત્નીનું અવસાન થતાં પછી પત્નીનું અવસાન થતાં પોતાની મૃત પત્નીની બહેન સાથે લગ્ન કરી શકે તેને સાડીવટુ કહેવામાં આવે છે. પિતરાઈ લગ્ન. કેટલાક સમૂહોમાં પિતૃપક્ષે ફોઈના સંતાનો અને માતૃપક્ષે મામા કે માસીના સંતાનો સાથે લગ્ન સંબંધો બાંધી શકાય છે, જેને પિતરાઈ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. ત્રીસમો પ્રશ્ન, સંયુક્ત કુટુંબની સમજૂતી આપો. સંયુક્ત કુટુંબમાં બે કે તેથી વધુ પેઢીના સભ્યો એકસાથે વસવાટ કરે છે, એક જ રસોઈ સાથે ભોજન લે છે, કુટુંબની મિલકત સહિયારી ગણવામાં આવે છે. પરિવારનું સંચાલન કુટુંબના વડા તરીકે પિતા કે માતા દ્વારા થતું હોય છે. આવા જે સંયુક્ત કુટુંબ છે એ કુટુંબમાં વૃદ્ધ, વિધવા, અપંગ, અશક્ત સભ્યોને સામાજિક સલામતી પ્રાપ્ત થાય છે અને સંયુક્ત કુટુંબમાં કુટુંબવાદ કેન્દ્ર સ્થાને અને પ્રભાવી હોય છે. એકત્રીસમો પ્રશ્ન, નીચે આપેલો ફકરો વાંચી નીચે આપેલા ત્રણ પ્રશ્નોના ઉત્તરો આપો. કેસ સ્ટડી આધારિત પ્રશ્ન છે. પેરેગ્રાફ વાંચી લેજો. પહેલો પ્રશ્ન, કોઈપણ સ્ત્રી પુરુષ વચ્ચેનું લગ્ન ક્યારે માન્ય ગણાય? જે લગ્નનો સમાજના રિવાજો કે કાયદાઓ દ્વારા સ્વીકાર થયેલો હોય છે તે લગ્ન માન્ય ગણવામાં આવે છે. બીજો પ્રશ્ન, વ્યક્તિ કયા ઉદ્દેશને ધ્યાનમાં રાખીને લગ્ન કરે છે? એક, ધાર્મિક ફરજોનું પાલન. બે, પ્રજા એટલે કે સંતતિ પ્રાપ્તિ. ત્રીજું, રતિ એટલે કે જાતીય સંતોષ. અને ચોથું, ગૃહ નિવાસ. આ ચાર હેતુ માટે, આ ચાર ઉદ્દેશ્ય માટે વ્યક્તિ લગ્ન કરે છે. ત્રીજો પ્રશ્ન, લગ્ન સંબંધ સાથે શું સંકળાયેલું છે? લગ્ન સંબંધ સાથે કેટલીક ફરજો અને હકો સંકળાયેલા છે. વિભાગ એ ત્રણ પ્રશ્ન આપેલા છે, એ ત્રણમાંથી તમારે કોઈ પણ બે પ્રશ્ન લખવાના છે, જેમાંથી એક પ્રશ્ન કેસ સ્ટડી આધારિત છે. નીચે એક ચાર્ટ આપેલો છે, તેના આધારે પાંચ પ્રશ્નના જવાબ આપવાના છે, જેમાં આંતરક્રિયાના પ્રકારોનો ચાર્ટ છે. પ્રશ્ન જોઈએ તો આંતરક્રિયાના મુખ્ય પ્રકાર કેટલા છે, કયા કયા? મુખ્ય પ્રકાર ત્રણ છે: સહકાર, સંઘર્ષ અને સ્પર્ધા. પ્રત્યક્ષ સહકારનું એક ઉદાહરણ જણાવો. બાળકો સાથે રમીને કોઈ રમત રમે, બાળકો સાથે રમીને કોઈ રમત રમે, મજૂરો સાથે મળીને કોઈ કામ કરે તેને પ્રત્યક્ષ સહકાર કહેવામાં આવે છે. સ્પર્ધાના મુખ્ય પ્રકાર કેટલા છે, કયા કયા? સ્પર્ધાના મુખ્ય પ્રકાર બે છે, એક પ્રત્યક્ષ સ્પર્ધા અને બીજી પરોક્ષ સ્પર્ધા. ચોથો પ્રશ્ન, વ્યક્તિગત સંઘર્ષ કોને કહેવાય? બે વ્યક્તિઓ વચ્ચેના સંઘર્ષને વ્યક્તિગત સંઘર્ષ કહેવામાં આવે છે. દાખલા તરીકે પતિ પત્ની વચ્ચેનો સંઘર્ષ. અને પાંચમો પ્રશ્ન, સંપૂર્ણ સંઘર્ષનું એક ઉદાહરણ જણાવો. જેમાં કરાર શક્ય ન હોય અને એક પક્ષ બીજા પક્ષનો નાશ કરે તેને સંપૂર્ણ સંઘર્ષ કહેવામાં આવે છે. દાખલા તરીકે બે રાષ્ટ્રો વચ્ચેનું યુદ્ધ એ સંપૂર્ણ સંઘર્ષનું ઉદાહરણ ગણી શકાય.
તેત્રીસમો પ્રશ્ન, સંસ્કૃતિની વ્યાખ્યા આપી તેના પ્રકારો ઉદાહરણ સહિત સમજાવો. સંસ્કૃતિની વ્યાખ્યા માનવશાસ્ત્રી મેલિનોવસ્કી આપેલી છે. સંસ્કૃતિ એ વારસામાં મળેલા ઓજાર, સાધનો, હથિયારો, ચીજવસ્તુઓ, તકનીકી પ્રક્રિયાઓ, વિચારો, ટેવો અને મૂલ્યોની બનેલી છે. સંસ્કૃતિના પ્રકાર બે છે, એક ભૌતિક સંસ્કૃતિ અને બીજો અભૌતિક સંસ્કૃતિ. ભૌતિક સંસ્કૃતિ કોને કહેવાય? ભૌતિક સંસ્કૃતિ એટલે સંસ્કૃતિનું ભૌતિક સામગ્રી અંગેનું પાસું. જે પદાર્થોને આપણે જોઈ શકીએ, સ્પર્શી શકીએ તે બધી ભૌતિક સંસ્કૃતિ છે. અભૌતિક સંસ્કૃતિ કોને કહેવાય? અભૌતિક સંસ્કૃતિ એવા તત્વોની બનેલી છે કે જેને કોઈ ભૌતિક અસ્તિત્વ હોતું નથી. તેના બે ભાગો પડે છે, એક બોધનાત્મક સંસ્કૃતિ અને ધોરણાત્મક સંસ્કૃતિ. બોધનાત્મક સંસ્કૃતિ એટલે કુદરતમાંથી કૃતિઓ બનાવવા માટે કોઈ ચોક્કસ સાધનનો ઉપયોગ કઈ રીતે કરવો તે અંગેનું જ્ઞાન છે, તેનો સમાવેશ બોધનાત્મક સંસ્કૃતિમાં થાય છે. ધોરણાત્મક સંસ્કૃતિ નિયમો, મૂલ્યો અને માન્યતાઓની તેમજ વિચારો અને વસ્તુઓ પર સમાજે લાદેલા આમ કરો અને આમ ન કરો અંગેના નિર્ણયોની બનેલી છે. લોકરીતિઓ, રૂઢિઓ, નિષેધો, કાયદાઓ વગેરે કેટલાક અગત્યના ધોરણો છે, જેને આપણે ધોરણાત્મક સંસ્કૃતિ કહી શકીએ. જવાબ વાંચી લેજો. ચોત્રીસમો પ્રશ્ન, સામાજિક સંસ્થા તરીકે લગ્નના પ્રકારો સવિસ્તર સમજાવો. લગ્નના મુખ્ય બે પ્રકારો છે, એક સાથી લગ્ન અને બહુસાથી લગ્ન. એક પુરુષ કે એક સ્ત્રી કોઈ એક સમયે સમાજ માન્ય રીતે માત્ર એક જ સ્ત્રી કે પુરુષ સાથે લગ્ન સંબંધે જોડાયેલા હોય ત્યારે તેને એક સાથી લગ્ન કહેવામાં આવે છે. આ પ્રકારના લગ્ન સંબંધ વિશ્વના મોટાભાગના સમાજોમાં જોવા મળે છે. બહુસાથી લગ્ન. લગ્ન સંબંધી જોડાનાર સ્ત્રી પુરુષની કોઈ એક સમયે સમાજ માન્ય રીતે જીવનસાથીની સંખ્યા એક કરતાં વધારે હોય ત્યારે તેને બહુસાથી લગ્ન કહેવામાં આવે છે. બહુસાથીના લગ્નના બે પ્રકાર છે, એક બહુપત્ની લગ્ન અને બીજા બહુપતિ લગ્ન. બહુપત્ની લગ્ન, જ્યારે કોઈ એક પુરુષ એક કરતાં વધારે સ્ત્રીઓ સાથે લગ્ન સંબંધી જોડાય છે ત્યારે તેને બહુપત્ની લગ્ન કહેવામાં આવે છે. તેના બે પ્રકાર છે, એક ભગિની બહુપત્નીત્વ લગ્ન અને અભગિની બહુપત્નીત્વ લગ્ન. જ્યારે કોઈ એક પુરુષ સાથે લગ્ન સંબંધી જોડાનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોય ત્યારે તેને ભગિની બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવે છે. અને જ્યારે કોઈ એક પુરુષની સાથે લગ્ન સંબંધી જોડાનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોતી નથી ત્યારે તેને અભગિની બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવે છે.
બીજો પ્રકાર બહુપતિત્વ લગ્ન. બહુપતિત્વ એ બહુસાથી લગ્નનો એક પ્રકાર છે, જેમાં એક સ્ત્રી એક કરતાં અધિક પુરુષો સાથે લગ્ન સંબંધથી જોડાય છે તેને બહુપતિત્વ લગ્ન કહેવામાં આવે છે. તેના બે પ્રકાર છે, એક ભ્રાતુકીય બહુપતિત્વ લગ્ન અને બીજું છે અભ્રાતુકીય બહુપતિત્વ લગ્ન. જે લગ્ન સંબંધમાં સ્ત્રી સાથે જોડાનાર પુરુષો પરસ્પર સગા ભાઈઓ હોય ત્યારે તેને ભ્રાતુકીય બહુપતિત્વ લગ્ન કહેવામાં આવે છે. અને જ્યારે કોઈ સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષો જ્યારે પરસ્પર સગા ભાઈઓનો સંબંધ ધરાવતા ન હોય ત્યારે તેને અભ્રાતુકીય બહુપતિત્વ લગ્ન કહેવામાં આવે છે. Thank you વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.